નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી દવા વિશે જાણવાના છીએ કે એ દવાથી કેટલા ફાયદા થાય છે, કારણ કે એ દવા કુદરતી હોય છે અને એ દવાથી કેટલા ફાયદા થાય છે જાણીએ એ દવા શું છે. તો મિત્રો, આ છે ભોટંગડી. તમે જોઈ શકો છો, આ ભોટંગડી એક એવી ayurvedic દવા છે કે જે કોઈને નાના બાળકને કદાચ કંઈક કાનમાં જીવડા પડ્યા હોય કે દાઢ દુખતી હોય, દાઢમાં જીવડા પડ્યા હોય, તો આનો ધુમાડો લેવાથી એ જીવાત મરી જાય છે અને આપણને રાહત મળે છે. તો મિત્રો, આ છે આપણી દેશી દવા, જોઈ શકો તમે. આ વસ્તુ અમુક જગ્યા પર ઉગતી હોય છે, કારણ કે જ્યાં ખુલ્લી જગ્યા હોય ત્યાં ભોટંગડીનો ઉછેર બહુ થતો હોય છે. જોઈ શકો છો તમે. મિત્રો, આપણને કુદરતે બહુ આપ્યું છે અને કુદરતી એવી ઘણી ઔષધિ છે કુદરતી, પણ આપણે તેને ઓળખતા નથી હોતા. તો મિત્રો, જોઈ શકો છો તમે, આજે પાકી ગઈ છે અને આમાંથી જે દાણા નીકળે ને એનો તમે ધુમાડો કરીને કાનમાં જીવડા હોય તો કાનમાં નળીથી રાખો ને તો જીવાત મરી જાય છે, અને દાઢમાં હોય તો દાઢમાં નળીથી રાખો ને તો પણ જીવાત મરી જાય છે. મિત્રો, કાચી આવી રીતે હોય છે. આની એક ખાસિયત છે કે એને કોરી મોરી કાંટા હોય છે મિત્રો. એના ફૂલ હવા આવતા હોય છે. ઘણી ઘણી આવી દવાઓ છે, પણ આપણને જાણ નથી એટલે આપણે ડાયરેક્ટ ડૉક્ટર પાસે જતા હોય. પણ આ એક કોઈને એવું થયું હોય કે કાનમાં જીવડા હોય કે દાઢમાં જીવડા હોય, તો આ એક વખત આ દવાનો ઉપયોગ કરજો. અને વીડિયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.